નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર મંગળવારના રોજ ઉનાળુ બાજરીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર બાજરીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ યાર્ડની અંદર બાજરીના મણના નીચા ભાવ ચારસોથી ઊંચા ભાવ ચારસો ને સિત્તેર રૂપિયા, અમરેલી ચારસો નેવ્યાસીથી પાંચસો ને એક રૂપિયો, મહુવા ચારસો ત્રેવીસથી પાંચસો ને સેતાલીસ રૂપિયા, જસદણ ચારસોથી પાંચસો ને પચીસ રૂપિયા, જામનગર ચારસોથી પાંચસો ને ત્રીસ રૂપિયા, ભાવનગર ચારસો એંશીથી પાંચસો ને એકવીસ રૂપિયા, ગોંડલ ત્રણસો એકસઠથી ચારસો ને એકાણું રૂપિયા, જૂનાગઢ ચારસોથી પાંચસો ને એક રૂપિયો, કોડીનાર ત્રણસો એંશીથી પાંચસો ને અઢાર રૂપિયા, તળાજા ચારસો પચીસથી પાંચસો ને પંદર રૂપિયા, જામજોધપુર ત્રણસો ચાલીસથી ત્રણસો ને એકોતેર રૂપિયા, જેતપુર ચારસો પાંચથી ચારસો ને ચાલીસ રૂપિયા, વિસાવદર બસો પંચાવનથી ત્રણસો ને પચીસ રૂપિયા, ધ્રોલ ચારસોથી ચારસો ને એંશી રૂપિયા, માણાવદર ચારસોથી ચારસો ને પચાસ રૂપિયા, પાલનપુર ચારસો આઠથી ચારસો ને સડસઠ રૂપિયા, વિસનગર ચારસોથી ચારસો ને સત્યોતેર રૂપિયા, પાટણ ચારસો એકત્રીસથી પાંચસો ને પંદર રૂપિયા, કડી ચારસો ચાલીસથી ચારસો ને ચુમ્માલીસ રૂપિયા, મહેસાણા ત્રણસો એંશીથી ચારસો ને એકવીસ રૂપિયા, મોડાસા ચારસોથી ચારસો ને એકતાલીસ રૂપિયા, થરા ચારસો ચાલીસથી ચારસો ને સાઠ રૂપિયા, વિજાપુર ચારસો પંદરથી ચારસો ને ત્રેપન રૂપિયા, કુકરવાડા ચારસો દસથી ચારસો ને આડત્રીસ રૂપિયા, હારીજ ચારસો બાવનથી ચારસો ને ત્રેપન રૂપિયા, હિંમતનગર ચારસોથી ચારસો ને પિસ્તાલીસ રૂપિયા, ધાનેરા ચારસો ચાલીસથી ચારસો ને છ્યાસી રૂપિયા, સિદ્ધપુર ચારસો ચોવીસથી ચારસો ને છ્યાસી રૂપિયા, ગોજારિયા ચારસો છવ્વીસથી ચારસો ને સત્યાવીસ રૂપિયા, તલોદ ચારસો પંચોતેરથી ચારસો ને નેવું રૂપિયા, દહેગામ ચારસો અડતાલીસથી ચારસો ને એકાવન રૂપિયા, ભીલડી ચારસો અઠ્ઠાવનથી ચારસો ને એંસી રૂપિયા, દિયોદર ચારસોથી ચારસો ને સાઠ રૂપિયા, કલોલ ત્રણસો એંશીથી ચારસો ને સાસઠ રૂપિયા, ભાભર ચારસો સાઠથી ચારસો ને બ્યાસી રૂપિયા, માણસા ત્રણસો પંચોતેરથી ચારસો ને પચાસ રૂપિયા, પાથાવાડા ચારસોથી ચારસો ને સાઠ રૂપિયા, વડગામ ચારસો પચાસથી ચારસો ને એકસઠ રૂપિયા, કપડવંજ ચારસોથી ચારસો ને ચાલીસ રૂપિયા, થરાદ ચારસો બત્રીસથી ચારસો ને સિત્તેર રૂપિયા, ઈડર ચારસો પાંચથી ચારસો ને અડતાલીસ રૂપિયા, રાસળ ચારસો પિસ્તાલીસથી ચારસો ને નેવું રૂપિયા, બાવળા ચારસો નેવ્યાસીથી ચારસો ને નેવું રૂપિયા, આંબલિયાસણ ત્રણસો સત્તાણુંથી ચારસો ને ચાલીસ રૂપિયા, સતલાસણા ત્રણસો ચોર્યાસીથી ચારસો ને બેતાલીસ રૂપિયા, ઇકબાલગઢ ચારસો પચાસથી ચારસો ને સાઠ રૂપિયા, શિહોરી ચારસોથી ચારસો ને સાઠ રૂપિયા, લાખાણી ચારસો પિસ્તાલીસથી ચારસો ને પાસઠ રૂપિયા, દાહોદ ત્રણસો સાઠથી ચારસો ને ચાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના બાજરીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.